યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? તમારા બધાનું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આજ છે આપણે ધૂળેટી. હું, અજીતભાઈ અને રણજીતભાઈ ત્રણે જવી છીએ ગામમાં રમવા. તો હાલો જઈએ ગામમાં. ઋતિકભાઈ ને છે, દેવીભાઈ, બધા. હાલો જઈએ ગામમાં.
એટલી જ પહેરી જા.
આ એક બાકી,
કોરો કોરો.
આ એક બગડી જા. આનો કલર બદલી નાખ્યો, મારા કલર જો મને બગડ નાખ્યો.
એ રૂપિયા
આને એકને ગહી નાખ્યો થોડો.
લે તો રૂમાલ.
તુમા
કેમ રીતે
કોરો કોરો કરે લે.
ના, એ ઘડી કોઈ કમ હજી દસ વાગવા દો, હકીકત બગાડી નાખવાનું છે.
અરે ઈ રૂમાલ રાખો. આ ભાઈને પેલા બગડો તો હરખાઈ લે.
મને કિનારા ને જો ને ઈ તો
આને કદાચ ઓલા કે બોલે ને, ઓલા કે બોલે ઢેડો એમાં ઢળવાનો વારો આવે છે.
એમ જ ઢાળવાનો છે આને તે.
મારે હરસુડા હરસુડા માઈલી
નાખી દે, નાખી દે, હવે દે, બધા નાખી દે.
ઉભા રહો ભાઈ, આ ઉભા રહો.
હાલો.
આય બાકી હે લે.
બાબા ઓલા તો ગાડીએ.
કોની હાથે
હાલ તો અહીંયા આવ્યો.
હાલો પકડ.
માઈન પકડાણો?
હેલો હેલો હેલો, કોઈ નહીં.
એ પાણી લાવો તો થોડી.
આય પકડ હાલ.
આયા આયા છે.
બાબા નિરાતે ખાલી પકડ,
અરે લાવા લાવા.
જોલા મને કલર જો, અહીંયા કલર દે, અહીંયા પકડ નાખ.
મારો વારો છે.
હાલો.
કલર દે.
નથી દેવો.
હવે યાર તુમ ના નાખતા
આઈ કોમ નો નાખતા.
હા, છોકરી પાસે પાસે
કઈ નાખજે. એ બરાબર બાકી છે. આખું બંધ કરી દે.
આંખ બંધ કરી દે.
નાખો, પકડો.
આમ હવે આખું બંધ કરી દે, આખું બંધ કરી દે, આખું બંધ કરી દે.
આંખ બંધ કરી દે.
આય મોઢે નહીં, મોઢે નહીં, આમનો સોપડી જો બધે.
મોઢે નહીં હવે. હું તું તારો
હા ચાલો.
મારો વળી
જાવ જો.
બાત તો
કોણ હે?
લાહી તો કરી હું તે. હાલો
હાલો,
ભાઈ
એ બધે હોય.
હવે રેડી.
રેડી?
તો બધું ઠીક. આને વાહો તો જો આ કોણે શિરોડી નાખી દીધેલી છે. લેતા લેતા લેતા.
ઓય બસ.
મોઢું બગડ્યું.
અલા હા, ઈ તો ભેડે જ નહીં, ઈ જ જોઉં છું. અરે કાળિયા નથી દેખાતું નહીં.
એ ડોલ લાવવાનું કીધું તી તને.
ડોલ લઈ
બગાડ એનો ને એનો કલર.
એને કઈ કઈ નહીં.
હા ગઈ નાખ બા.
કાઢી નાખ, આખો મોઢું ખાઈ નાખ તારે. બસ રેડી.
ઉભા રહેજે, ડોલ આવે જા. એ ફુગા મારી માં બાર. એ ફુગા રહેવા દે, ફુગા રહેવા દે.
આય ફુગર જો.
હા યાર.
હાલો રેડો.
બે બે બે.
રેડ.
એ કલર થોડોક લાગે હો મારા ભાઈનો.
રેડે રેડે. વાહ, એ
તમે કારે
હા, વાલે હા પરેશ વાડી આવે ને તો
વાડી આવીને આરે ઓલું કરી.
વાડી આવીને ભાઈ હે
હા,
વાડી આવી ગયો.
એમની પરેશ પેલા બીજ ગયો.
એમની વાડી
ઈ તો ઊભો છે ને, ઈ તો ભાગ.
સારો છે સમજો.
પરેશ અહીંયા વાડી આવે ને ગયો હતા ક્યાં
હે, વાડીએ બેસી તો ભાઈબંધી
હે બગાડવા હાટો છે ને
ક્યાં મને બધે ગોતતા ગોતતા આવ્યા.
વગા
એ કલાક હજી બાકી છે.
હજી બાકી છે, લગાડો લગાડો.
કેવું લગાડ્યું? એ ટ્યુબ લગાડમાં જાય નહીં,
એ ઘરી વાળી છે કાંઈ નહીં.
એને કઈ જાય વયો જાય ને કઈ ન થાય.
એ જાય નહીં.
કોઈ ટેમ લગાડે.
હા, મજા આવી ગયો.
ગોદા લે ગોદા, કપડા કહી કપડા કહીને ખાલે.
એ વાળમાં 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 લે.
ઓય.
પરેશ કારે વેલા ગાડી મેં.
આવ્યા છે, આવ્યા છે. ગાડીઓ લઈને આવ્યા એલા.